પછી આ મોજરું અને બોજરુંના મીઠી પાલટીને બધા ઘણા બધા આ બાજુ મને ખાંભળે છે બોલાવે છે વાંઢ આમાં તો છે ને બધું કડવા અનુભવે થાય બધા અને હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો અત્યારે નથી હતો અને એક હજાર રૂપિયા પગાર હતો એક મહિનો ખટારો ઢડાવતા હતા ને તો એક હજાર આપતા હતા અત્યારે મારો નાથ કહેવાનો મારો અર્થ કે જેથી કુદરત ભૂખ ભાંગે પતે એક લખી લેજો પણ તમે તમારી જો નીતિ ઉપર હોય તમે તમારી ધારણા ઉપર હોય તમને તમારા કોણ ની ખબર હોય તમને તમારા ગુરુ ની ખબર હોય તમને તમારા માત પિતા ની ખબર હોય તો જ ઈશ્વર રાજય આવે કોઈને ખુમારી હોય તો ખોટી વાત છે હું ખટારાનો ડ્રાઈવર છું હિન્દુસ્તાન આખું રખડી આવ્યો પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો હું પુરવાર કરી દઈશ મેં મારો દેહ નથી અપડાયો એમ ખુમારી જોવે મારા મા બાપ કોણ મારું કોળ ક્યુ આની ખુમારી ન હોય તો મરી જવાય બરાબર તમને મને બાપુ મને તો એમ થાય જીવે એવું આવ્યું છે અત્યારે શું ઘટે છે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું મળ્યું છે બોય જીવતા નથી આવડતું અમર મેં કાય નથી અમર મેં કાય મરો કઈ નો હોય શું જોવે છે એ નથી ખબર ભલામાણા કોઈ ઠિંગડા વાળું લુકડું ભેર્યું એ મને દેખાડો તો હે અને આગળ ઢાકો કપડા ડોહલિયા બેઠા એમને પૂછો કે કેવી જિંદગીમાંથી મોટા થયા છે ને આપણને મોટા કર્યા છે કેવી રીતે કર્યા પૂછો તો બે ટાઈમ રોટલો નથી હારો જીડ્યો અત્યારે છોકરા કાજુ બદામ ની ઓગઠ કરે બોલો આપણને પારલે નથી જડ્યો

કોઈ ગામમાં આઠા નાય ન દે એવું હોય એ જ તને મોબાઈલ લઈને રખડતા હોય બોલો પાછા કે મોંઘવારી એટલે મોંઘવારી છે જ નહીં તમારે ધંધો ન જ કરવો એટલે મોંઘવારી છે હું શરૂઆતમાં બાપુ સુરેન્દ્રનગરમાં કારખાનામાં ત્રણ રૂપિયામાં નોકરી કરતો ત્રણ રૂપિયા મહિને નેવું રૂપિયા દિયા અને આ કાંત પાડી દે કાંત અત્યારે એક છોકરું ગામમાં જાય ને તો બાપુ એમ કે હું ગામમાં જઉં છું તો પાંચસો નોટ સિવાય જતા નથી તોય મારા રામ સંતોષ જેવી ચીજ નથી સતયુગમાં તમે જો આ ઇતિહાસ તમે ખોલીને જો ને સતયુગમાં અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજાને એક ગુરુ મહારાજના વચનને ખાતર કાશીની બજારમાં બાપુ બૈરાની હરરાજી કરવી પડી જે બૈરા વેસવાનો વારો આવ્યો આપણો અયોધ્યાની મહારાણી બાપુ બજારમાં બૈરાને વેચવા નીકળે લેવી છે કોઈને બાય લેવી છે અરે વિચારજો કરો મારા રામ તમારે મારે શું દાખ પીડ્યા છે હજી બહેરા વેસવાનો વારો આપણો ન થાયો તોય બાપુ સ્વીક્યા નથી ને દુનિયા એના ગાણા એમના નો ગાય રામ કઈક ભોગ આપવો પડે કઈક સમર્પણ કરવું પડે દુનિયાના બુશ મારવા પછી કે ભુવા ભાઈ દાણા જોવો રે ભુવા દાણા શું જોઈ દે તમારે ત્યાં ગમે એમ હોય અમારે ત્યાં નકરું જોવાનું જ હાલે ત્યાં તમને નામ લખાવવું પડે કે કાલ ને પમદી આવજો બોલો તતણ દે કે આ વારો આવે અને કરોડપતિના દીકરા દાણા જોર આવે છે બોલો એમને એમ દે કે આમને મુકાનો માર્ગ નથી તો આ શું જોર આવતાય અરે હું દુધ હાયલ્યું છે તમે જો આપણા ગઢાને ખાવા દાણા નો તોય માતાજીનો દાણા નો જોરાય એટલે માણા બનાવ્યા બે ટાઈમ રોટલો દે અમને શું નડે છે તોય નો જોરાય અરે એવું હાયલ્યું છે

હરિને ઈશ્વરને મેળવવા માટે તમે કોણ છો આટલા બધા બેટા છો મને કહો કયો કોણ છો તું દુનિયા કે માણા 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 ભીડ્યા હોય તો તો દુનિયામાં પૂજાય જાય મારા રામ હજી આપણે માણા જ નથી પીન્યા તમને ખબર હોય છે તમે કોણ છો મને ખબર હોય છે હું કોણ છું આની માટે સદ્ગુરુ છો

સદ્ગુરુની જરૂર બાપુ આપણે જેને ભગવાન છે એને સદ્ગુરુની સદ્ગુરુની જરૂર પડી સદ્ગુરુ સિવાય બાપુ આ લિસ્ટમાં નામ નામ આવે જ જ નહીં એવા કાંઈક કાંઈક આવ્યા ને એમ એમ પતે એવું નથી જો કૃપા થઈ જાય તો જ મેળ પડે એવું છે બાકી જે ભગવાન હું તમને એક વાત કરું કે ભોળાનાથનો દીકરો ગણપતિ ગણપતિ નું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું આપડે ફોટામાં માં જોયે મૂર્તિ માં છે ને હાથી નું કાપ લગાડ્યું તો હું એમ કહું છું પેલું કાપુ ત્યાં જ નહીં પીડ્યું હાથી નું કામ લગાડ્યું છે અને હાથી નું કાપી ને લગાડી શકે ભોળો નાથ તો એ ઓલું કાપુ ત્યાં ન સોટાડી શકે અને માણાન ને શરીર હાથી નું માસું આવડું હોય ફીટ થાય તમને કેમ લાગે એટલે બધું મગજ મારી વાળું છે અને આ સદગુરુ હોય ને તો સમજાય ને બીડીયું આ બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય એવું છે એમ નામ સમજાય સમજાય નહીં

તો જે વસ્તુ જે માણા મૂકે ને એના જેટલું પાણી મળે ગલાસ મૂક્યો તો ગલાસ જેટલું મળે માટલું મૂક્યું તો માટલા જેટલું મળે ડોલ મૂક્યો ડોલ જેટલું મળે કોકા ભાઈ ગયા ઊંધું મૂક્યું હોય કોરે કોરું રે વરસાદ તો બીજે જ હોય પણ અમુક અમુક ને કોરે કોરું રે છે ને એ ઊંધા છે આવડું મોટું કામ કર્યું ને આમાં બધા સહકાર નહીં હોય આમાં તો પછી હોમણ દૂધ બગાડવું હોય બેટી ટીપા સાઠ ના જોવે એટલે સાસ જેવા તો હોય ગામ હોય હોય અમારે છે અહિયાં અને એના બે માંડવા ઉડી જાય પછી જઈને ખાવું ભાવે જે વીક ને સંતોષી હોય ને એને એમ થાય મરબુ બધું એમ કેમ થઈ જશે એકા તો એમ કેમ થઈ જશે ને એમાં કુદરતને ને કરો વંટોળીઓ આવે બે ગાળા જો આમાં ઉડે ને હા ધરીને ખાય મારપુડો કારણ કે એની હિમાજ મજા આવે એના હાટું જ છે એની માં કહેવાનો મારો મિનિંગ હું છે બાપુ આવા આવા જે ધર્મ કાર્ય થાય છે એને સપોર્ટ કરજો એને એને મદદ રૂપ અને મદદ ન કરો તો કઈ પણ મારા બાપ નડતા નહીં આ નડો નહીં તો મારા નાથ નોંધ કરવી પડે નડતા નહીં તો તો એને ખબર પડે કે બેટા મારા આ કે જિંદગી નડ્યોમાં આ કામમાં એક નડ્યો ને એનું બાપુ ભજન થઈ જાય પણ એમાં આમાં મને અમુક આ નામ આપ્યા ઈશ્વરભાઈ નાગજીભાઈ ઈશ્વરભાઈ મહાદેવભાઈ રમેશભાઈ નાગજીભાઈ ચેરમેન ધોળાભાઈ રવજીભાઈ હરેશભાઈ મહાદેવભાઈ આંબાભાઈ જોઈતાભાઈ ખરેખર સાત આઠ નામ છે ને તો આમ નામ વાંજે મને એમ કે સાત આઠ મકોડાની હાકળ હાંકળ હોય એવું લાગ્યું મને અને વાત એ સાચી છે બાબુ આ હાંકળ થઈને જીવવાની જરૂર છે જે એકતા છે ને આપણા ઘરના પાંચ આઠ સભ્યો હોય ને એમાં બધા બુદ્ધિશાળી એનો હોય બધા કમાતા એનો હોય ને બધા હોશિયાર એનો હોય બે છોકરા કમાતા હોય એક ઉડાડતો હોય ને તો એ ઉડાડવા જ આવ્યો છે પછી દેકારા નો કરે એ ઉડાડવા આવ્યો છે ઉડાડવાનો બધા હરખા હોય નહીં અને આખું કામ હોય ને એમાં બાપુ બધા બધા એક હરખા બુદ્ધિશાળી નો હોય બધા પૈસાદારી નો હોય બધા આવડત વાળા નો હોય અને જરૂર બધાય બધા અને જ્યારે બધાય બાપુ એક મેક થઈને બાપુ જયારે આનંદ કરતા હોય ને ત્યારે બાપુ મા ભગવતીને આવવું પડે ને ભોળિયા નાથ આવવું પડે તમારું અને મારું કાર્ય કોઈ દી બાપુ સફળ ન થાય એવું કોઈ દી જિંદગીમાં એનો વિચારું